મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં ગાંધીનગરમાં ખેતી બેંક દ્વારા ઋણ સ્વીકાર કાર્યક્રમ યોજાયો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરમાં The Gujarat State Cooperative Agricultural and Rural Development Bank Limited ખેતી બેંક દ્વારા યોજાયેલા ઋણ સ્વીકાર કાર્યક્રમને સંબોધતા જણાવ્યું હતું કે સૌને સાથે લઈને વિકાસની રાહે ચાલવાની વડાપ્રધાનશ્રીની પ્રતિબદ્ધતાથી સહકાર ક્ષેત્રને નવી દિશા મળી છે. એમાં પણ ગુજરાત સહકારી બેંકોએ સમગ્ર દેશમાં ઉદાહરણરૂપ કાર્ય કર્યું છે. ખેતી બેંક પણ રાજ્યના ખેડૂતો માટે વિશ્વાસનું પ્રતીક બની છે. મુખ્યમંત્રીએ ખેતી બેંકને છેલ્લા ત્રણ વર્ષથી ઝીરો ટકા એનપીએ માટે પણ અભિનંદન પાઠવ્યા હતા. તેમજ બેંક દ્વારા ખેડૂતોને લોન સરળતાથી અને ઝડપી મળી રહે તે હેતુથી લોનના નિયમોમાં સરળતા લાવવા બેંકે નવી લોન પોલિસી બનાવી અને જમીનની આકારણીના ભાવમાં વધારો કરી ખેડૂતોને વધુ લોન મળી શકે તેવી વ્યવસ્થાની સરાહના કરી હતી. મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું હતું કે આઝાદીના આંદોલનમાં ગુજરાત અસહકારની ચળવળથી અગ્રેસર રહ્યું હતું. આજે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને દેશના પ્રથમ સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહના માર્ગદર્શનમાં ગુજરાત સહકારિતા ચળવળમાં પણ અગ્રેસર બન્યું છે. મુખ્યમંત્રીશ્રીએ કહ્યું કે ગુજરાતમાં આવેલી સહકારી ક્રાંતિને ભારતભરમાં વ્યાપક બનાવવા મોદી સાહેબના દિશા દર્શનમાં આઝાદી પછી પહેલીવાર અલાયદા સહકાર મંત્રાલયની સ્થાપના થઈ છે. મુખ્યમંત્રીએ કહ્યું કે વડાપ્રધાન મોદી સાહેબે તેમના શાસન સેવાકાળમાં સહકારી પ્રવૃત્તિની સાથે ખેડૂતો, પશુપાલકો, દૂધ ઉત્પાદકો, મહિલાઓને સક્રિયતાથી જોડવાનું આંદોલન ઉપાડ્યું છે. અમિતભાઈના નેતૃત્વમાં કેન્દ્ર અને રાજ્યો વચ્ચે સહકારી ક્ષેત્રમાં એક મજબૂત સંકલન કરીને ચાર વર્ષના ટૂંકા ગાળામાં દેશની તમામ ગ્રામ પંચાયતોને સહકાર ક્ષેત્રે સાથે જોડવાનું કામ થયું હોવાનું મુખ્યમંત્રીએ જણાવ્યું હતું. મુખ્યમંત્રીએ વધુમાં ઉમેર્યું કે કેન્દ્રીય સહકાર મંત્રી અમિતભાઈ શાહના નેતૃત્વમાં દેશમાં બે લાખ પેક્સના માધ્યમથી ગ્રામ્ય અર્થતંત્રમાં નવી ઉર્જા, નવી રોજગારીના સર્જનનું અભિયાન શરૂ થયું છે. સહકારી બેંકોના ઓપરેશનમાં પણ ખૂબ મોટા ફેરફારો આવ્યા છે અને તેના પરિણામે સહકારી બેંકોની વિશ્વસનીયતા વધી છે. મુખ્યમંત્રીએ ખેતી બેંકને તમામ શાખા અને કચેરીઓ ડિજિટલાઇઝ્ડ કરવા બદલ અભિનંદન પાઠવી જણાવ્યું હતું કે નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહના નેતૃત્વમાં સહકાર ક્ષેત્રમાં ડિજિટાઇઝેશન વધ્યું છે, તેના કારણે ટ્રાન્સપરન્સી પણ વધી છે.